નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, સંકટ ચતુર્થી, બોળ ચોથ, રાંધણ છઠ અને શીતળા સાતમ, જન્માષ્ટમી ક્યારે છે એ ટૂંકમાં જ માર્ગદર્શન. તો સર્વપ્રથમ સંકટ ચતુર્થી રેવાની ચોથ છે એ ગુરુવારે રહેલી છે બાવીસ તારીખે. એ ઉપરાંત બોળ ચોથ એટલે કે ગાય પૂજવાની હોય, ગાય માતાજીના જે કાંઈ આરાધના પૂજન થતા હોય એ બોળ ચોથ એ રહેલી છે શુક્રવારે ત્રેવીસ તારીખે. પછી શનિવારે પાંચમ અને છઠ ભેગા છે, છઠનો ક્ષય છે એટલે રાંધણ છઠ છે એ શનિવારે ચોવીસ તારીખે રહેલી છે. શીતળા સાતમ છે એ રવિવારે પચીસ તારીખે રહેલી છે અને જન્માષ્ટમી છે એ સોમવારે છવ્વીસ તારીખે રહેલી છે. તો માત્ર એક કે બે જ મિનિટનું આ માર્ગદર્શન તહેવારોનું મેં તમને શાસ્ત્રોક્ત પંચાંગના નિયમ પ્રમાણે બતાવ્યું છે અને આ જે બતાવ્યું એ સંદેશ પંચાંગના આધારે રહેલું છે. વીડિયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો શેર કરજો. ધન્યવાદ.